વિદ્યાર્થી મિત્રો, જો હવે ધંધાની મહેસૂલી આવકોના ખાતા, જેમ ઉપર આપણે ખર્ચના ખાતા અગાઉના વિડીયોમાં જોયા, તો ખર્ચના ખાતાના બે ભાગ થયા. એમાં ધંધાના ખરીદીને લગતા ખર્ચ ખાતા અને અન્ય ખર્ચ ખાતા. ખરીદીને લગતા ખર્ચ ખાતા વેપાર ખાતે બંધ થાય, અન્ય ખર્ચ ખાતા એ નફા નુકસાન ખાતે બંધ થાય. હવે વિદ્યાર્થી મિત્રો જુઓ, ધંધાની મહેસૂલી આવકો, આવકોના ખાતાની કે આવકોના ખાતાના કોઈ ભાગ પડશે નહીં. તમામ ધંધાના મહેસૂલી આવકોના ખાતા એ નફા નુકસાન ખાતે લઈ જઈ બંધ કરવામાં આવશે. આ મહેસૂલી આવકોમાં આપણે જુઓ વિદ્યાર્થી મિત્રો, આ પ્રકરણમાં જે આવતા હોય એવી મહેસૂલી આવકોના ખાતા, એમાં મેં તમને કીધું આપેલ હોય તો એ ખર્ચ ગણાય, મળેલ એ આવક એટલે મળેલ વ્યાજ, મળેલ કમિશન, મળેલ દલાલીનું ખાતું, મળેલ વટાવનું ખાતું, આ બધી મળેલ એટલે આવક. આ ઉપરાંત ડિવિડન્ડ, ડિવિડન્ડ હંમેશા ધંધાની આવક છે. ડિવિડન્ડનું ખાતું, રોકાણ વ્યાજનું ખાતું, ગાલખાત પરત, આ બધામાં ડિવિડન્ડ, રોકાણ વ્યાજ કે ગાલખાત પરત એમાં મળેલ શબ્દ નહીં હોય, ધ્યાન રાખજો. એ બધી આવકોના છે. આ ટૂંકમાં તમામ આવકોના ખાતા નફા નુકસાન ખાતે લઈ જઈ બંધ કરવામાં આવશે. આવકના ખાતાની બાકી એના નિયમ મુજબ જમા હોય, કારણ કે ખર્ચ કે નુકસાન ઉધાર કરો, આવક કે ઉપજ જમા કરો. આમ ધંધાની તમામ આવકોના ખાતાની બાકી જમા હોય તો આવકોના ખાતાની બાકી જમા હોય તો હવે એ ઉધાર કરીશું અને આ તમામ આવકો નફા નુકસાન ખાતે લઈ જવાની છે, આથી નફા નુકસાન ખાતે જમા કરીશું. આ અંગેની નોંધ જે તે આવક ખાતે ઉધાર, મેં અગાઉના વિડીયોના જેમ જ જે તે આવક ખાતે એટલે આપણે આવકનું નામ લખીશું. જે તે આવક ખાતે ઉધાર તે નફા નુકસાન ખાતે જે રકમ હોય.
આ દાખલા તરીકે, ઉદાહરણ તરીકે મળેલ વ્યાજ હોય તો મળેલ વ્યાજ ખાતે ઉધાર તે નફા નુકસાન ખાતે. મળેલ કમિશન હોય તો મળેલ કમિશન ખાતે ઉધાર તે નફા નુકસાન ખાતે. ડિવિડન્ડનું ખાતું હોય તો ડિવિડન્ડ ખાતે ઉધાર, એમાં મળેલ કે એવું નહીં લખવાનું, ડિવિડન્ડ આવક જ કહેવાય. ડિવિડન્ડ ખાતે ઉધાર તે નફા નુકસાન ખાતે. ગાલખાત ગાલખાત ખાતું ખર્ચ છે, ધ્યાન રાખજો વિદ્યાર્થી મિત્રો, ગાલખાત ખાતું ખર્ચ છે. જ્યારે ગાલખાત પરત એટલે અગાઉ માંડી વાળેલ ગાલખાતની રકમ પાછી મળે એટલે ગાલખાત પરત એ આવક છે, એટલે ગાલખાત પરત ખાતે ઉધાર તે નફા નુકસાન ખાતે. આમ તમામ મહેસૂલી આવકોના ખાતા નફા નુકસાન ખાતે બંધ કરીશું. આ ઉપરાંત ઉપાડ ખાતું, ઉપાડ ખાતું આમ હવાલા નોંધમાં પણ આવે છે, પણ મેં તમને આમ જ લઈ લીધું કે સમજવામાં સરળ પડે, વાંધો નહીં. ઉપાડ ખાતું એ માલિકનો અંગત ખર્ચ, માલિક પોતાના અંગત ખર્ચ કે ઘર ખર્ચ કે ઘરની કે કુટુંબીજનોની કોઈ પણ વ્યક્તિ પાછળ જો ધંધામાંથી ખર્ચ કરે, ધંધામાંથી રકમ લઈ જાય તો એ માલિકનો અંગત ખર્ચ. આ અંગત ખર્ચને આપણે જાણીએ છીએ ઉપાડ ખાતે નોંધીએ છીએ. તો ઉપાડ ખાતું એ પણ વર્ષના અંતે બંધ કરી અને એ ઉપાડ ખાતું માલિકના મૂડી ખાતે લઈ જવાશે. કાંઈ મૂડી અને ઉપાડ એ બંને ખાતા માલિકના છે. મૂડી એટલે જો માલિક ધંધામાં લાવનાર હોય, માલિક ધંધાને આપનાર હોય તો એ માલિકની મૂડી ગણાય. ઉપાડ એટલે જો માલિક ધંધામાંથી લઈ જાય તો એ માલિકનો ઉપાડ કહેવાય. ઉપાડ મૂડી ખાતાની બાકી આગળ ખેંચીએ છીએ, મૂડી ખાતું બંધ ન થાય કાંઈ પાકા ખાતા તરીકે. જ્યારે ઉપાડ ખાતું દર વર્ષના અંતે વિદ્યાર્થી મિત્રો ઉપાડ ખાતું બંધ કરી અને આ મૂડી ખાતે લઈ જવાશે. મૂડીની બાકી જમા હોય, ઉપાડની બાકી ઉધાર હોય. આપણે જાણીએ છીએ કે ખાતું બંધ કરવું હોય તો ઉધાર હોય તો જમા કરો અને જમા હોય તો એ ખાતું ઉધાર કરો. ઉપાડ ખાતું બંધ કરવામાં આવશે એટલે ઉપાડ ખાતાની બાકી ઉધાર હોય તો હવે ઉપાડ ખાતે જમા કરીશું અને એ ઉપાડ ખાતું મૂડી ખાતે લઈ જવામાં આવે છે. આથી ઉપાડ ખાતું બંધ કરવા અંગેની નોંધ મૂડી ખાતે ઉધાર તે ઉપાડ ખાતે જે રકમ હોય એ રકમ. આમ વિદ્યાર્થી મિત્રો, આ ધંધાની આખર નોંધ આખર નોંધ.
એટલે જે હિસાબી વર્ષના અંતે ખાતા બંધ કરવા અંગેની નોંધ. હવે ધ્યાન રાખજો, એના પછીનો પ્રકાર હવાલા નોંધ. હવાલા નોંધ વિદ્યાર્થી મિત્રો, હવાલા નોંધ કે શાને હવાલા નોંધ કહીશું? ધ્યાન રાખજો કે ધંધાના વાર્ષિક હિસાબો તૈયાર કરતી વખતે આપણે એક વર્ષના હિસાબો તૈયાર કરીએ છીએ. એક વર્ષના હિસાબો એટલે એક વર્ષની માહિતી, વર્ષ દરમિયાન ધંધામાં થયેલ તમામ પ્રકારની લેવડ દેવડો, આવકો કે ખર્ચાઓ, આમ એક વર્ષની માહિતી એક વર્ષના હિસાબો લખીએ છીએ. આમ ધંધાના વાર્ષિક હિસાબો વર્ષના અંતે તૈયાર કરવામાં આવતા હિસાબો એટલે વાર્ષિક હિસાબો. આ વાર્ષિક હિસાબો વિદ્યાર્થી મિત્રો જોજો વિડીયો થોડોક. આમ વાર્ષિક હિસાબો તૈયાર કરવાનો મુખ્ય ઉદ્દેશ ધંધાનો સાચો અને વ્યાજબી નફો કે નુકસાન શોધવા તથા ધંધાની સાચી આર્થિક પરિસ્થિતિ જાણવી. સાચી આર્થિક પરિસ્થિતિ એટલે ધંધો શું કરે છે, પ્રગતિ કરે છે કે અધોગતિ કરે છે. જો પ્રગતિ કરતો હોય તો સમજાય કે ધંધો આગળ ચાલુ કરવો, રાખવો, વિસ્તારવો કે એના કારણે ધંધામાં વધુ બરકત છે. પણ જો ધંધો પ્રગતિ ન કરતો હોય એટલે સતત નુકસાનમાં જતો હોય તો સમજવાય કે હવે આ ધંધોમાં કોઈ વળતર નથી, સતત નુકસાનમાં જતો જાય છે, તો આ ધંધો બંધ કરવો. એટલે ધંધાની સાચી આર્થિક પરિસ્થિતિ જાણવા માટે આ હિસાબી વર્ષના અંતે જે નોંધ કરવામાં આવે એને હવાલા નોંધ કહે છે. આ હવાલા નોંધોમાં નીચેની નોંધોનો સમાવેશ થાય. આ બધા ઉદાહરણો વિદ્યાર્થી મિત્રો સમજજો. આ હવાલા નોંધોમાં કઈ કઈ હવાલા નોંધ આવશે? એમાં વિદ્યાર્થી મિત્રો સૌપ્રથમ આખર સ્ટોક અંગેની હવાલા નોંધ. આખર માલ સ્ટોક કે હિસાબી વર્ષના અંતે વર્ષ દરમિયાન જે માલ વેપાર કરતા હોય એ ચીજ વસ્તુને ધંધાનો માલ કહીએ છીએ. એવું હોતું નથી દર વર્ષે જેટલો માલ ખરીદ્યો હોય વર્ષ પૂરું થાય તમામ માલ વેચાઈ જાય એવું હોતું નથી. વર્ષના અંતે અમુક માલ પડ્યો પણ રહે, એ પડ્યો રહેલો માલ હિસાબી આગળ વર્ષે, બીજા વર્ષે, નવા વર્ષે એ આગળ ખેંચીએ.
આમ પ્રથમ વર્ષનો જે વર્ષના અંતે વધેલ માલના જથ્થાને આખર સ્ટોક માલ, આખર માલનો સ્ટોક કહેવાય, એ માલ બીજા વર્ષ નવા વર્ષ માટે આગળ લઈ જઈએ તો એ માલ બીજા વર્ષ માટે શરૂનો સ્ટોક ગણાય. આમ હિસાબી વર્ષના અંતે જે વધેલો માલનો જથ્થો હોય એ વધેલ માલનો જથ્થો એ વર્ષે બંધ કરીને બીજા વર્ષ માટે આગળ ખેંચીશું અને એ બંધ કરવા અંગેની નોંધ વેપાર ખાતે કરીએ છીએ. આખર માલ સ્ટોકની હવાલા નોંધ તમને સ્પષ્ટ રકમમાં કીધું છે કે આખર માલ સ્ટોક ખાતું આટલા રૂપિયા, તો એ હવાલા નોંધ તરીકે આખર માલ સ્ટોક ખાતે ઉધાર તે વેપાર ખાતે જે રકમ આપેલી છે ખાતાની રકમ તમને આપેલી છે. આખર માલ સ્ટોક ખાતે ઉધાર તે હવાલા આ વેપાર ખાતે. આ ઉપરાંત અન્ય હવાલા નોંધમાં ચૂકવવાના બાકી ખર્ચ કે હિસાબી વર્ષ હિસાબો એક વર્ષના ગણાય છે, તો વિદ્યાર્થી મિત્રો એવું હોતું નથી. આખા વર્ષ દરમિયાન તમામ કે આખા વર્ષ દરમિયાન બધા ખર્ચ વર્ષના અંતે ચૂકવાઈ જાય, તમામ આવક વર્ષના અંતે મળી જાય એવું હોતું નથી. અમુક ખર્ચ એવા હોય કે હિસાબી વર્ષના અંતે ચૂકવવાના બાકી પણ રહી જાય. અમુક ખર્ચા એવા હોય કે હિસાબી વર્ષના અંતે જે ચાલુ વર્ષના ન હોવા છતાં એ આપણે ચૂકવી દીધા હોય, તો આ ચૂકવવાના બાકી ખર્ચ, જે ખર્ચ નથી ચૂકવ્યા એને ચૂકવવાના બાકી ખર્ચ કે જે ખર્ચ વધારાનો ચૂકવી દીધો છે તો એ અગાઉથી ચૂકવેલ ખર્ચ, આ અંગેની પણ હિસાબી વર્ષના અંતે નોંધ કરવામાં આવશે, જેને આપણે હવાલા નોંધ કહીએ છીએ. તેમાં પ્રથમ ચૂકવવાના બાકી ખર્ચની હવાલા નોંધ, તો ચૂકવવાના બાકી ખર્ચની હવાલા નોંધ જે તે ખર્ચ ખાતે ઉધાર તે ચૂકવવાના બાકી ખર્ચ ખાતે, ખર્ચનું નામ આપ્યું છે. પગાર ચૂકવવાનો બાકી, તો વિદ્યાર્થી મિત્રો જોજો, હું તમને ઉદાહરણ દ્વારા ખર્ચના નામના ઉદાહરણ દ્વારા કહું છું. મેં તમને આ સમૂહ માટે સંયુક્ત માટે એક જ નોંધ લખાઈ ચૂકવવાના બાકી ખર્ચની, પણ આની જગ્યાએ તમને એ ખર્ચનું નામ આપેલું હશે. દાખલા તરીકે પગારના ચૂકવવાના બાકી, તો જે તે ખર્ચ ખાતે એટલે પગાર ખાતે ઉધાર તે ચૂકવવાના બાકી પગાર ખાતે. મજૂરીના ચૂકવવાના છે તો મજૂરી ખાતે ઉધાર તે ચૂકવવાના બાકી મજૂરી ખાતે. કમિશનના ચૂકવવાના બાકી છે તો કમિશન ખાતે ઉધાર તે ચૂકવવાના બાકી કમિશન ખાતે. આમ આ ખર્ચનું નામ લખીશું ચૂકવવાના બાકી ખર્ચ. એ જ પ્રમાણે અમુક ખર્ચ અગાઉથી ચૂકવ્યો હશે જે ચાલુ વર્ષનો ન હોવા હોવા છતાં પણ, એ આવતા વર્ષનો હોવા છતાં પણ આ વર્ષે ચૂકવી દીધો હોય, એને આપણે વિદ્યાર્થી મિત્રો અગાઉથી ચૂકવેલ ખર્ચ કહીએ છીએ. તો અગાઉથી ચૂકવેલ ખર્ચની હવાલા નોંધમાં અગાઉથી ચૂકવેલ ખર્ચ ખાતે ઉધાર તે જે તે ખર્ચ, આમાં પણ એનું નામ આપ્યું છે. પગારના અગાઉથી ચૂકવ્યા તો અગાઉથી ચૂકવે પગાર ખાતે ઉધાર તે પગાર ખાતે. જાહેરાત ખર્ચના અગાઉથી ચૂકવે તો અગાઉથી ચૂકવેલ જાહેરાત ખર્ચ ખાતે ઉધાર તે જાહેરાત ખર્ચ ખાતે. દલાલીના અગાઉથી ચૂકવ્યા તો અગાઉથી ચૂકવેલ દલાલી ખાતે ઉધાર તે દલાલી ખાતે. આમ ચૂકવવાનો બાકી ખર્ચ, અગાઉથી ચૂકવેલ ખર્ચ. એમ ધંધાની મહેસૂલી આવકમાં અમુક આવક વર્ષના અંતે મળવાની બાકી હશે તો અમુક આવક અગાઉથી મળેલ હશે. તો મળવાની બાકી આવક મળવાની બાકી આવક અંગેની હવાલા નોંધ. જો આવક વર્ષના અંતે ચાલુ વર્ષની હોય છતાં પણ આપણને ન મળી હોય તો એ આવક ચાલુ વર્ષની મળવાની બાકી છે, તો એની પણ નોંધ કરવામાં આવશે. એની નોંધને પણ હવાલા નોંધ કહીશું. તો મળવાની બાકી આવક અંગેની હવાલા નોંધ, તો એની હવાલા નોંધ મળવાની બાકી આવક ખાતે ઉધાર તે જે તે આવક ખાતે. આમાં પણ આવકનું નામ લખવાનું. વ્યાજના મળવાના બાકી છે તો મળવાના બાકી વ્યાજ ખાતે ઉધાર તે વ્યાજ ખાતે. ડિવિડન્ડના મળવાના બાકી છે તો મળવાના બાકી ડિવિડન્ડ ખાતે ઉધાર તે ડિવિડન્ડ ખાતે. આ ધ્યાન રાખજો, જે આવક મળવાની બાકી હોય એનું નામ લખીશું. એ જ પ્રમાણે અમુક આવક અગાઉથી મળેલ હશે તો અગાઉથી મળેલ આવક જે ચાલુ વર્ષની ન હોવા છતાં આવતા વર્ષની હોવા છતાં પણ ચાલુ વર્ષે મળી ગયેલ હોય તો એને અગાઉથી મળેલ આવક. તો અગાઉથી મળેલ આવક એની પણ હવાલા નોંધ, જે તે આવક ખાતે ઉધાર તે અગાઉથી મળેલ આવક ખાતે. જો આવક મળવાની બાકી હોય તો આવક ખાતું જમા કરો. જો વિદ્યાર્થી મિત્રો કોઈ આવક અગાઉથી મળેલ હોય તો એ આવક ખાતું ઉધાર કરો. એટલે અગાઉથી મળેલ આવકની હવાલા નોંધ, જે તે આવક ખાતે ઉધાર તે અગાઉથી મળેલ આવક ખાતે. દાખલા તરીકે દલાલીના અગાઉથી મળે તો દલાલી ખાતે ઉધાર તે અગાઉથી મળેલ દલાલી ખાતે. વટાવના અગાઉથી મળે તો વટાવ ખાતે ઉધાર તે અગાઉથી મળેલ વટાવ ખાતે. ડિવિડન્ડના અગાઉથી, ડિવિડન્ડ અગાઉથી ન મળે સોરી, પણ આ ઉપરાંત કમિશનના અગાઉથી મળે તો અગાઉથી મળેલ કમિશન ખાતે ઉધાર, સોરી કમિશન ખાતે ઉધાર તે અગાઉથી મળેલ કમિશન ખાતે. આમ મળવાની બાકી આવક હોય તો આવક ખાતું જમા કરો, જો અગાઉથી મળેલ આવક હોય તો આવક ખાતું ઉધાર કરો. આ ઉપરાંત મિલકતના ઘસારા અંગેની હવાલા નોંધો. વર્ષના અંતે ધંધામાં જે મિલકતોનો વપરાશ થાય છે એ મિલકતના વપરાશ બદલ એ મિલકતની કિંમતમાં થતો ક્રમશઃ ઘટાડાને આપણે ઘસારો કહીએ છીએ.
તો ઘસારા અંગેની હવાલા નોંધમાં ઘસારા ખાતે ઉધાર, ઘસારો વર્ષમાં જે મિલકત હોય એ મિલકતનો ઘસારો ગણીશું. ઘસારા ખાતે ઉધાર તે જે તે મિલકત ખાતે મિલકતનું નામ લખીશું. દાખલા તરીકે યંત્ર ઉપર પાંચ હજાર ઘસારો ગણો તો ઘસારા ખાતે ઉધાર પાંચ હજાર તે યંત્ર ખાતે. વાહન ઉપર છ હજાર ઘસારો ગણો, ઘસારા ખાતે ઉધાર તે વાહન ખાતે છ હજાર. આમ ઘસારા અંગેની હવાલા નોંધ. અને ત્યારબાદ હિસાબી વર્ષના અંતે આપણા ધંધાના જે દેવાદારો છે એ તમામ દેવાદારો પાસેથી જે રકમ આપણી લેણી રકમ છે એ પૈકી જો જો કોઈ દેવાદાર નાદાર જાહેર થાય કે જો કોઈ દેવાદારની આર્થિક પરિસ્થિતિ ન હોય ને એ દેવાદાર આપણી લેણી રકમ ચૂકવવાની ના પાડે તો એ રકમ આપણા ધંધા માટે નુકસાન ગણાય. તો આ નુકસાનને ગાલખાત તરીકે નોંધ કરવામાં આવે છે. તો ધંધાનું ગાલખાત એની પણ નોંધ કરવામાં આવે છે કે હિસાબી વર્ષના અંતે જે ધંધાના દેવાદારો હતા એ દેવાદારો પાસેથી કઈ કઈ રકમ આપણને વસૂલ નથી મળી. તો ગાલખાત અંગેની હવાલા નોંધ, ગાલખાત ગણવાની, ગાલખાત ખાતે ઉધાર તે દેવાદારો ખાતે, જેટલા રૂપિયા ગાલખાત પડે એટલા રૂપિયા. જો દેવાદારનું નામ આપ્યું હોય તો દેવાદારનું નામ લખીશું. ગાલખાત ખાતે ઉધાર તે દેવાદારો ખાતે. આમ આ હવાલા નોંધો વિદ્યાર્થી મિત્રો. અને હવે સૌથી છેલ્લે ખાસ આમ નોંધમાં નોંધાતા વ્યવહારોમાં આખર નોંધ, હવાલા નોંધ અને ભૂલ સુધારણા નોંધ. કે હિસાબનીશ નામું લખનાર વ્યક્તિ હિસાબનીશ દ્વારા જે નામું લખવામાં આવે છે એ નામું લખતી વખતે ઉતાવળમાં કે અન્ય કોઈ કારણોસર જો ભૂલથી એકના બદલે બીજું ખાતું લખાઈ જાય તો આ બધી થયેલ ભૂલ, એવું હોતું નથી કે હિસાબો લખનાર વ્યક્તિ સાચી જ નામું લખી, કોઈ કારણસર ઉતાવળમાં એકના બદલે બીજું ખાતું લખવામાં આવી જાય તો એને હિસાબે નોંધમાં થયેલ ભૂલ. આ ભૂલો, આવી ભૂલો હિસાબી ચોપડે કોઈપણ પ્રકારનું છેકછાક કરવામાં આવતું નથી કે એના ઉપર વ્હાઇટનર લગાવીને સુધારી દેવામાં આવે એવું ન થાય. પણ આવી ભૂલો થાય તો આવી ભૂલો સુધારવા માટે એની જે નોંધ કરવામાં આવે છે, આવી ભૂલો થઈ હોય તો ભૂલો ઉપર છેકછાક કરવામાં આવતું નથી, પણ આવી થયેલ ભૂલો સુધારવા માટેની જે નોંધ કરવામાં આવે એને આપણે ભૂલ સુધારણા નોંધ કહીએ છીએ. આમ હિસાબી વર્ષના દરમિયાન આવી થયેલ ભૂલો સુધારવા અંગેની ભૂલ સુધારણા નોંધ પણ ખાસ આમ નોંધમાં કરવામાં આવી.
આ ભૂલ સુધારવા અંગેની ખાસ આમ નોંધ કે ભૂલ સુધારવા માટેની એક બાબત ધ્યાનમાં, જો હિસાબી ચોપડે થયેલ ભૂલ સુધારવા માટે નીચેની બાબત ધ્યાનમાં લેવામાં આવે છે કે જો ભૂલથી ખોટું ખાતું નોંધાયેલ હોય તો તેની વિરુદ્ધ અસર આપો. ભૂલથી એકને બદલે બીજું ખાતું ઉધાર કે જમા કર્યું હોય, ખોટું નોંધાયેલ કોઈ ખાતું ખોટું ઉધાર કર્યું હોય તો એ જમા કરો, અને ભૂલથી જો કોઈ ખાતું ખોટું જમા કર્યું હોય તો ઉધાર કરો. એટલે ખોટું ખાતું નોંધાયું હોય તો તેની વિરુદ્ધ અસર આપો, અને જો જે ખા સાચું નોંધ કરવાની ખાતું જે ખાતું સાચું નોંધવાનું બાકી હોય તેની સાચી નોંધ લખો. દાખલા તરીકે, ઉદાહરણ તરીકે વિદ્યાર્થી મિત્રો ધ્યાન રાખજો, ઉદાહરણ તરીકે રામને ચૂકવેલ રૂપિયા પાંચસો ભૂલથી શ્યામ ખાતે ઉધારવામાં આવેલ છે. રામને ચૂકવેલ રૂપિયા ચારસો ભૂલથી શ્યામ ખાતે ઉધારવામાં આવે છે. એનો મતલબ એમ, રામને ચૂકવ્યા હતા, રામ ખાતે ઉધારવાના હતા, એની જગ્યાએ ભૂલથી શ્યામ ખાતે, તો ખોટું નોંધ કર્યું. રામને બદલે શ્યામનું ખાતું ઉધાર કર્યું. જો ખોટું નોંધ કર્યું હોય એની વિરુદ્ધ અસર, તો શ્યામનું ખાતું ખોટું ઉધાર કર્યું તો એ જમા કરીશું, અને સાચી ખાતું જે બાકી હોય કે જે સાચું નોંધ કરવાની બાકી હોય તો એની નોંધ કરો. તો સાચું ખાતું હતું રામનું, તો આની ભૂલ સુધારણા નોંધ રામ ખાતે ઉધાર પાંચસો તે શ્યામ ખાતે પાંચસો. આ ભૂલ સુધારણા નોંધ ધ્યાન રાખજો. એ જ પ્રમાણે બીજું ઉદાહરણ બીજું ઉદાહરણ મજૂરીના ચૂકવેલ રૂપિયા આઠસો ભૂલથી પગાર ખાતે નોંધેલ છે. મજૂરીના ચૂકવ્યા હતા, ધંધાનો મજૂરી ખર્ચ ગણાય, મજૂરી ખાતે નોંધવાને બદલે ભૂલથી પગાર ખાતે, તો પગાર ખાતે નોંધ્યા એનો અર્થ એ મજૂરી ખાતું ઉધાર કરવાને બદલે ભૂલથી પગાર ખાતું ઉધાર કર્યું, તો પગાર ખાતું ખોટું ઉધાર કર્યું એક જમા કરો, તો આની ભૂલ સુધારણા નોંધ મજૂરી ખાતે ઉધાર, સાચું ખાતું મજૂરી, મજૂરી ખાતે ઉધાર તે પગાર ખાતે. આ પ્રમાણે હિસાબી થયેલ હિસાબી ચોપડે જે જે ભૂલો થઈ હોય એ ભૂલો સુધારવા અંગેની આપણે નોંધ કરીશું. વિદ્યાર્થી મિત્રો, આમ ખાસ આમ નોંધ નોંધાતા તમામ પ્રકારના વ્યવહારોની નોંધ કેવી રીતે થશે? ખાસ આમ નોંધની પેટા નોંધમાં આ છ પ્રકારના આ છ એ છ પ્રકારના વ્યવહારોની નોંધ કેવી રીતે કરીશું એ અંગેની ઉદાહરણ દ્વારા માહિતી સમજ એ તમને આ વિડીયોમાં મોકલેલ છે. આ બંને વિડીયો દ્વારા આની નોંધ બરોબર સમજજો કે જેથી વિદ્યાર્થી મિત્રો સ્વાધ્યાયના હવે સ્વાધ્યાયમાં તમને ઉલ્લેખ નહીં હોય કે નીચેના વ્યવહારોની આખર નોંધ કરો, કે નીચેના વ્યવહારોની હવાલા નોંધ કરો, કે ભૂલ સુધારણા નોંધ કરો, કે ખાતા ફેરબદલીની નોંધ કરો, કે શરૂઆતની નોંધ કરો, આવી કોઈ સૂચના નહીં હોય. પણ આ વ્યવહાર તમને ઉદાહરણ દ્વારા સમજાવે કે જેથી કયો વ્યવહાર શરૂઆતની નોંધનો ગણાય, કયો આખરની નોંધનો ગણાય, કયો ભૂલ સુધારણા નોંધનો ગણાય, કયો વ્યવહાર હવાલા નોંધમાં, એ તમને ઉદાહરણ દ્વારા મેં તમને સમજ આપી. એટલે વિદ્યાર્થી મિત્રો, હવે દરેકની જે વ્યવહાર જે પ્રમાણે હોય એની શું નોંધ કરીશું એ બરોબર વિદ્યાર્થી મિત્રો સમજજો વિડીયો દ્વારા, કે જેથી આપણે હવે ફક્ત સ્વાધ્યાયના અમુક જે દાખલા બાકી છે એ હવાલા નોંધ, આખર નોંધ કે ભૂલ સુધારણા નોંધ કે ખાતાની ફેરબદલી અંગેના નોંધ, જે હવાલા બાકી છે એ હવાલા કે જે દાખલા બાકી છે એ અંગેના દાખલાની સમજ ટૂંકમાં આખું સમજાવી દીધું. આખું ચેપ્ટર તમને સમજ પૂરી કરવામાં આવી. એટલે આ બરોબર વિડીયોનો અભ્યાસ કરી અને સમજજો કે જેથી હવે સ્વાધ્યાયના જે આગળના બાકીના દાખલા હોય તો એ બાકીના દાખલા તમને પૂરા કરવામાં આવે. એટલે વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો ધ્યાનથી જુઓ અને સમજો. સર્વ વિદ્યાર્થી મિત્રોને જય સ્વામિનારાયણ. હવે દાખલા અંગેના વિડીયો બનાવવામાં આવશે. સારું, ચલો, જય સ્વામિનારાયણ ફરી એકવાર.